હાલોલ ઔદ્યોગિક વસાહતમાં આવેલી મંગલમ વર્લ્ડ વાઇડ લિમિટેડ કંપનીમાં ડ્રાઈવર તરીકે કામ કરતા મૂળ ઓડિશાના કામદારનો મૃતદેહ કંપનીના સ્ક્રેપ યાર્ડમાં એક વૃક્ષની ડાળ પર લટકેલો મળી આવતા વિસ્તારમાં ભારે ચકચાર મચી છે. હાલોલ જીઆઈડીસીમાં આવેલી મંગલમ વર્લ્ડ વાઇડ લિમિટેડ કંપનીમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા મૂળ ઓડિશાના ગંજામ જિલ્લાના અંબાગામ હિજલીના સમીર નાહક કંપનીના ક્વાર્ટરમાં અન્ય કામદારો સાથે રહેતા હતા. કંપનીમાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હોવાથી છેલ્લા થોડા દિવસોથી કામગીરી બંધ હોવાનું જાણવા મળ્યું છે. આજે સવારે કંપનીના સ્ક્રેપ યાર્ડમાં વૃક્ષની ડાળ પર લટકેલો એક મૃતદેહ નજરે પડતા કામદારોએ તપાસ કરતા તે ડ્રાઈવર સમીર નાહકનો હોવાનું સ્પષ્ટ થયું. ત્યારબાદ કામદારોએ કંપનીના મેનેજર દેવેન્દ્ર ગૌરીશંકર શર્માને તાત્કાલિક જાણ કરી હતી. મેનેજર દ્વારા સો નંબર પર જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. તપાસ દરમિયાન સમીર નાહકનો મૃતદેહ સ્ક્રેપ ઉચકવાના પટ્ટાથી લટકેલો હોવાનું સામે આવ્યું. પોલીસે મૃતદેહને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ માટે હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો છે. કંપનીના મેનેજરની ફરિયાદના આધારે પોલીસે આ બનાવ આત્મહત્યા છે કે હત્યા તે તમામ પાસાઓ પરથી તપાસ શરૂ કરી છે. હાલ ઘટનાને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા છે અને પોલીસ દ્વારા પરિસ્થિતિજન્ય પુરાવાઓ તેમજ કામદારોના નિવેદનો આધારે તપાસ આગળ ધપાવવામાં આવી રહી છે.